કેટલે ઉભા રહે
સાહેબ, આગેલા પેલું થોડું વળાંક જેવું જવા દે, બહાર હડો.
તો કણ?
હા,
હા, એ બરાબર. હારી
હવે આટલો ઉભું રાખો, થોડું સાઈડમાં કરો મજા.
હા, આટલો ઉભું રાખું.
હવે આટલો રાખો ને,
લાવો તમે નોટ લાવો મારા હાથમાં. તમે રોકવાનું જોર રાખજો,
પણ પાર્ટી ફટફટ આપજો ને યાર હો.
તો ચિંતા ના, તમારે જોવું ના પડે.
હવે પૈસા થોડા આપવા જોઈએ.
સારું.
તું રોકવામાં તો હવે ફટાફટ ઉભા રાખું. રોકર ફટાફટ.
વેટાડ વેટાડ વીટી વેટાડ.
આ હું કર્યું સાહેબ?
અમાય અમાય અમાય, ફટાફટ અમાય. આબા દે,
હમણાં લાય, હમણાં હમણાં.
હવે દેખાય
હમણાં દસ હજાર નો નવો ફોન લાવ્યો છું. આર્યો હું
કોઈના બદલે ચાલુ ચાલુ બાઈક કેમ વાત કરે તું?
તને ખબર નથી પડતી?
અર્જન્ટ ફોન હતો સાહેબ,
અર્જન્ટ તો આમ ચાલે ચાલુ બાઈકમાં તને નહીં કહ્યું નિયમ નહીં?
અર્જન્ટ એટલે મારે ફટાફટ પહોંચવાનું કોમ છે મારે.
અર્જન્ટ તને નિયમની તો ખબર પડે છે કે નહીં પડતી?
હેલ્મેટ પહેર્યું નહીં
હેમલેટ તો ઉતાવળમાં ઘેર ભૂલી ગયો.
તું હોની નોટ ડબ દઈને બતાવે એટલે કોઈ પૈસા ખાવા વાળા તને દેખાશે?
એમ તો કીધું સાહેબ મેં.
તે પૈસા વતાયા છે. એક તો તારી બેદરકારજી, નિયમ ભંગ કરે તું, હોવા છતાંય તું અમને રિશ્વત ખોર સમજે, તું આ પૈસા બતાવે છે.
સાહેબ હાટે મારે દસ હજાર નો ફોન પેલ ના ગયો.
તું આગળ જઈને આવી જ વાત કરતો તો આગળ જઈને એક્સિડન્ટ બીજું થાય તો તારે ખાલી ઉતાવળમાં કેટલું તું મોટું નુકસાન કર્યું તને ખબર હે?
લાવવાનો મેમો ફાડી દઉં છું.
હાલ મેમો ફાડી ફટાફટ.
લે પાંચસો રૂપિયા ભરી દેજે.
જા લે નીકળે ફટાફટ.
હવે હવે કદી ભૂલ ના કરતો.
મોબાઈલ મેલ લે ગુજામ,
નીકળ.
જલ્દી નીકળ ફટાફટ. મારા વખતે સો રૂપિયા લે લપટીને આજે ઉતાર્યા.
તાણે ઉપરથી નિયમ ભંગ કરે છે, ઉપરથી પૈસા પણ કરે છે.
તાણે.
બરાબર.
એટલે કાકા આ તો
આગળ સાઈડમાં કર, સાઈડમાં કર.
બ્રેક બ્રેક નહીં શું?
બ્રેક છે.
બંધ કર.
ઊંચી આવે
લાયસન્સ લાવડો.
લાયસન્સ તો સાહેબ ક્ષેત્રમ છે,
ચિત્ર હું કરવા મેલ્યું છે વળી?
ક્ષેત્રમ જતું રહ્યું અત્યારમાં વહેલું.
લાયસન્સ તો જોઈશે, લાયસન્સ ના હોય તો આરસી બુક કાઢ.
કાકા, તમારી વાત નહીં કરતા હું.
હા,
છોકરાનું લાયસન્સ વાત કર. તમારે ચેડે બેઠા વાનું લાયસન્સ ભાઈ.
એ આને લાયસન્સ યાર બધું કમ્પ્લીટ જ છે. હવે આ ઉનાળામાં કેમ લાવવું છે, પણ હોમેલે મારા આવડે માનતા નહીં. હમણાં આગા પાછું આગા પાછું કરે.
કઈ ટાઈપની આ વાત કરે છે યાર?
આ તો યાર કોઈ સમજતા જ નહીં આપણી વાત તો.
કોના લાયસન્સ ની વાત છે?
હા તે હું એના લાયસન્સની વાત કરું છું. એના લાયસન્સ છે પણ હજી નક્કી કમ્પ્લીટ હે, પણ હોમેલે નહીં માનતા યાર.
વાપરો અને વાપરો એ કાકા, વાપરો સાહેબ, મને અઢાર વર્ષ પૂરો થયો મને લાગતો જ નહીં આમ તો પહેલી વાત તો.
કોને અઢાર વર્ષ હજી સુધી પૂરા થયા નહીં અને તમે લાયસન્સ, એને લાયસન્સ તો જરૂર જુઓ જ.
શું તમે યાર અઢાર વર્ષની વાત કરો છો? મારે આ ઓનો જન્મ ચાલનો ખબર છે, આપણા દિવાળીના મોહલ્લા દાડાનો ઓનો જન્મ છે. એના ચાર દાડા ચેડ અમારા બહેને પાડો હતો, એના આવડા આવડા ઝઘડા ફૂટ્યો. તો પા અઢાર વર્ષનો ના હોય યાર.
સાહેબ, ભાઈ કી ભાષા સમજાવશું?
પાડો આવડો પાડો થઈ ગયો અમારે.
કઈ મોટો છે યાર, આવડો પાડો થઈ ગયો.
એટલે ભાઈ અમે એ વાતની નહીં વાત કરતા, તમે ચોપડી બતાવો.
તાણે
ચોપડી બતાવજો અરજો ફટાફટ.
ચોપડી તો ઓને જોઈ જ નહીં. મેં એક દાડો ઓને નેહાલનું પગાર ચૂને ચડવાયો, બસ ચોથી જોવો ચોપડી.
આ કઈ ટાઈપની વાત કરે યાર કાકો?
આ તો આ તો આ તો આપણી કોઈ વાત જ મગજમાં લે. આ તો આખી શિખર કઈ રીતની વાત કરે સમજણ ના પડી
આપણે લાયસન્સની વાત કરે છે, એને છોકરાની વાત કરે છે.
સાહેબ.
એટલે આ તો બાઇક ચોરીનું છે.
આ તો હમણાં એફઆઈઆર ફાટી હોના નોમની.
આ બાઇક ક્યાંથી લાયા તમે?
બાઈક તો મફુ કાકા આલ્યું મફુ. આ તો અમારે એક ભાઈ જોડે જ લાયા હતા.
માફુકા માફુકા
ભાઈ બાઇક ચોરીનું છે.
સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર, સાઈડ બાઈક સાઈડમાં કર ભાઈ, પેલી બાજુ
અમારા ભાઈનું છે,
આ તો અમારા ભાઈ નું હોય.
અમારા ભાઈનું બાઈક છે.
હોર્યું સાઈડમાં કર આ બાજુ ફટાફટ.
પેટ્રોલ તો નખાઈ ના સાહેબ.
ઓને ખાઈને આયા તમે બારો સાહેબ. શું કરશું સાહેબ આનું?
વાપર્યો. હવે તમે છે ને હું આવવાની બાઇકની ઓર રાખું અને તમે આ બે જણા હાલ તરત પોલીસ સ્ટેશન પકડાઈ દો.
આ તો હું હાલ જ હોય બીજા સાધનમાં લઈ જઈને લઈ દઉં. વાય ઓર્ડર બે જણા આ બધા એ વાયલા વાયના કે પડશે હમણે.
ગાડો
હા ઉભા રહો, ફટાફટ ઉભા રહો.
લાયસન્સની વાત કરે છે, લાયસન્સની ખબર તો પડતી જ નહીં.
હાલ જ રિક્ષા બીજી આવતી હોય તો લઈ જાઉં.
તરત પોલીસ સ્ટેશન પકડા. હું એટલે હોય કણ જ છું.
પોકી જવાજી. એ સાહેબ તો ફટાફટ નહીં થાય યાર. પેલા મોટા સાહેબ મોને બાઈક.
કશું જ નહીં થાય. એક બાઈક ઉપર કેસ સાહેબ ગમે એનું હોય તમે લઈને હેરાન
અમારું નહીં પણ અમને તો જવા દો, બાઈક લઈ જાઓ તમે તાર.
ના એ કાકા, આ બાઇક પર તો કેસ કઈની શોધ ચાલુ ચાલી ચાલી રહી છે.
તો પણ બાઈક લઈ જાઓ, બાઈક ઉપર અમારે પર તો કેસ છો.
બાઈક લઈ જાઓ, અમે જઈએ. લ્યો હડો, એ તો પટી ગયો, હડો.
એટલે બાઇક હવે એમ ના પટે. તમે આ ચોરીનું બાઇક છે ને ઉપરથી પેલું કરો છો. સોના ઉભા રહે, પોલીસ સ્ટેશન બે બે લઈ જા.
પણ તો ચોરવાનો ગુનો છે કે થાય, અમે તો હાકી ના આયા.
અરે હાકીન લાય, એને જ સજા થાય તને. ગુનો તમે કરે, બીજા ક્યાં ભોગવી? એક તો લાયસન્સ નહીં, બાઇક ચોરીનું, ઉપરથી
ફટાફટ કર્યો તો આલી દો.
તો જો મોમાન ઘેર જાઓ ને એટલે ખબર પડશે.
કોઈ પટાવટ ના થાય.
હા ઉતરાડજે કઈ દોડો ફટાફટ જાઓ ચાલ્યા બેજો ફટાફટ ચાલ ચાલ્યા બેજો ફટાફટ.
લઈ જઈએ ને મામાના ઘેર.
પોલીસ સ્ટેશન વગર જો ગુના રાખતો પોલીસ સ્ટેશન ડાયરેક્ટ કરી લે. ત્યાં તમે જબર કરી.
વાહ ડિસ્કો લે સાહેબ.
કર
આ તો મટકી
થઈ ગયા.
ચાલુ ફટાફટ કર.
લે, મટકી લેવાની. લે હડો, આપણે પટી ગયું, હવે જઈએ તો
એ ત્યાં ઓછો ના મોના શું આડ્યા છો?
પટી ના ગયું હવે અમારે.
ના એ પટ્યું પોલીસ સ્ટેશન વગર નહીં મેળ પડે તમારે. બેસો હવે પગમાં લે બે જા ભાઈ ફટાફટ ફટાફટ ચાલુ કર.
સાહેબ સાહેબ જવા દો, બાઈક ભરપારું હતું, આ તો અમાર કાકો લાયા. પણ હવે અમે આ ભાઈ વાપરી રહ્યો
હા ધક્કો મારો બે જણા ધક્કો હારો હેડો ઉતરાડો ફટાફટ ધક્કો મારો હેડો ધક્કો મારો ફટાફટ હેડો ચાલુ કરજો હેડજો તમે તાર ફટાફટ આ જોઈને છોડવાના નહીં.
નેડિયું છે, વાયરે નાઈ જાવ.
એટલે ઓલે મારું બેટું જબ્બર નેળ્યું છે.
હા, આ તો હલવાઈ જા આપણને તો જેલમાં પૂરી દે, નહીં છોડી આ તો.
હે તો હું જોયું બજારમાં નાસ્તો કરવાનું છોડી મેલ છે આ તો.
ઓય બધા નાસ્તો કરવા નહીં લઈ જા તો જેલમાં પૂરવા લઈ જાય.
બાજી કરી એટલે
એ હું કરો એટલે તમે
વાપરી રહ્યા ધક્કો મારો, ચાલુ કરો ડ્રાઈવર.
પણ ઉઠવાળો થોડો ધક્કો મારો ખાતા નહીં
ઉંમર લાયક છે યાર, એટલે વાપ સડે.
તાણે લઈને ખવડાવશો તમને.
હા સડે.
ફટાફટ ધક્કો મારો
હા સાહેબ, હા સાહેબ.
મારો જોરથી ડ્રાઈવર ચાલુ થઈ જાવી તો યાર. એલા
ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
ડ્રાઈવર, એ ડ્રાઈવર ઊભી રાખ યાર, પેલા લેવાના યાર. તું તો હેડા હેડા કરી. એ હેડો લ્યા લ્યા, છેડે તો કોઈ નહીં મારે. તો શું મારા ઓળશા
ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
યાર? તારી આ તો મારા વર્ષે આટલા પછી દેખાતા જ નહીં કે ચી બાજુ ગયા. આવડા આવડા ઝાડ વગડા, મારે ત્યાં જવું નહીં. પણ વાયની શકલો તો મારા મગજમાં એવી ફિટ થઈ ને, વાયન હું ચોય નહીં મેલું. બજારમાં મળશે કે ચોક બીજે ગમે એ મળશે તો વાયન તો ગોત્યા હું નહીં મેલું. વાયનો તો કેસ બરોબર ન લેવા મારા હાથમાં. તો જવા દે પાછો મને.